ઓગણજી મહારાજ ખરેખર અહીંયા બનાસકાંઠાની ધરતી અને એનો જે અમર ઇતિહાસ છે, જે વાતું છે, શાયદ બનાસકાંઠાનો કોઈ એવો વ્યક્તિ નહીં હોય કે આંગણજી કે ઓગડજી ભગવાન અહીંયા કેવી રીતે એમનું મહાન અને મોટું એક નામ આપણે અહીંયા જાણવાની કોશિશ કરશું કે અહીંયાની શું છે ઇતિહાસ અને શું છે વાતો. બન્યા રહેજો વાલા છેક સુધી.
મિત્રો, આ છે બનાસકાંઠાની પરમ પવિત્ર ધરતી અને ઓગળનાથજીના બેસણા. વાત મિત્રો એવી છે કે ઓગળનાથજી મહાન સંત, એમને છેક નેપાલથી આપણી આ ગુજરાતની ધરતી ઉપર કેવી રીતે આગમન થયું? કોક પૂર્વ જન્મનો એમને લેખ હશે કે એક નેપાળના મહાન રાજવી રાજ કરતા એમને એક ભગવો ભેખ પહેરી અને આ ગુજરાતની ધરતી ઉપર આવવું પડ્યું. મિત્રો, જે અહીંયા આવી એમને ગુરુ ધારણા કરી અને આ ત્રંબાવતીથી નગર તેરવાડા જે છે એ ત્રંબાવતીથી પહેલાં જાણીતું હતું અને કહેવાય છે કે ઓગળનાથજી મા હિંગળાજના પરમ ભક્ત હતા અને એમને અહીંયા બહુ તપ કરેલું. અને એમ પણ કહેવાય છે કે આ દુનિયામાંથી આયા એ તો સૌએ જાણ્યા, પણ ક્યાં ગયા એ કોઈને ખબર નથી. અહીંયા એમને જે નગર તેરવાડા બાજુનું ગામ છે તેમના રાજવીના ત્રણ દીકરી હતા. એમ કહેવાય છે કે એમાં જે મા ચેહર હતા એ પણ ઓગળજીના પરમ ભક્ત હતા. એ સમયે મિત્રો લોકલાજ વધારે હતી, ક્યાં ને ક્યાં એવી થોડીક સાચી ખોટી વાતો થતે. કહેવાય છે કે અહીંયાથી ઓગળનાથજી એમને થોડાક નારાજ થયેલા અને આપણું જે દિયોદર છે કે દિયોદર જ્યાં દીવો બળે ત્યાં સુધી અહીંયાથી જે રાજવી જે તેરવાડા છે એમને છોડી અને જે સામે દીવો બળે છે ત્યાં સુધી જતા રહેશે તો એ સુખી થશે. એમ એ સંત આપણા ઓગળજી મહારાજ એવું કંઈ એમને શ્રાપિત થયેલા એવી બધી લોકવાયકા છે. આ જે સ્થળ છે તે હજારેક વર્ષ જૂનું છે એવી બધી આપણે અહીંયા વાતો સાંભળી છે. અંદર અંડરગ્રાઉન્ડ અહીંયા જે ગુફા છે અને જે કિલ્લોનું આખું રૂપ આપેલું છે, ખરેખર ક્યારે પણ આવો તો બનાસકાંઠાની ધરતીમાં આ અતિ પરમ પવિત્ર સ્થળ, એમના અહીંયા પગલાં અને જે જૂનું બાંધકામ ખરેખર આપણી જે ગુજરાતની ધરતીમાં અનેક ઇતિહાસ પોતાના પેટાણની અંદર ઊભો છે. આપણને એમ થાય કે આ હા હા, આ બનાસકાંઠાની નીલુડી ધરતીની અંદર કેટ કેટલા સંતોના અહીંયા લેખ લખાયેલા છે અને એમના અહીંયા ચરણ કમળ પડ્યા છે. એ ધરતીમાં પાંચ દસ મિનિટ મિત્રો તમે ભજન કરો ને તો આપણી આ કાયાનું કલ્યાણ થઈ જાય. એવી ધરતીને વાર વાર વંદન કરીએ અને આવીની આવી વાતો સાથે આપણે રોજ છ વાગે મળીએ એવી રીતે મળતા રહીશું. ઓગણનાથજીને મારા દિલથી વંદન. હે ભગવાન, આવીને આવી વાતો સાથે અમે આવશું.